શું નટાજી, ખાધું કે નહીં?
ના ના, બાકી છે યાર, આ પોણી વાળો આવ્યો.
તમારે કઈક પાણીનો ડખો છે?
ડખો તો સજ નહીં યાર, ત્રણ મહિનાથી ડખો છે મારે. પેલા મૂકો ઓપરેટર ખરો ને, તો મારા બાજુમાં ભાઈ ફતાજી છે પા.
હા,
એમાં એવું થયું કે મારા પોણીમાં ફતાજીનું ખેતર ખરું ને, એમાં પોણી જતું રહ્યું. ત્યાંનો હોવા ક્યારે તૂટી જતી એમાં જતું રહ્યું.
પતાજી નામ પાણી જતું રહ્યું.
તે એવું થયું, મારા હારીએ ફોન આવ્યો ટાકડી. ત્યાં હારીએ ફોન આવ્યો તો કે મારા હાહુ લેવડા ઉપર ચડ્યો હતો. તે આ ઢોક આ પગ કરી ને એને આ પગની ઢોકણી હે ને ખસી જાય. હવે તો તમને ખબર છે કે હારી હારી એટલે આપણે તો જવું પડે.
એ તો જવું પડે, કોઈ બી હોય જવું પડે.
તો આમાં એવું થયું કે મૂકો ને જે ફતાજી કરે ને મૂકા જ કહી દીધું ઓપરેટરને, આ મો નટો આમ છે ને તેમ છે ને ફલાણું ઢેકણું. અને તમને ખબર છે કે મૂકો અને ફતાજી એ સરપંચના માણસ છે, બરોબર?
એ તો પહેલે જ
એટલે એ તો આપણા વાળું તો ખેંચવાના નહીં, કેમ કે
એ ના ખેંચે, આપણું ના ખેંચે.
આપણે રહ્યા અલગ પાર્ટી, બરોબર?
હા,
હવે એવું વિચાર્યું છે કે આવતા વર્ષે છે ને આપણે ચૂંટણીમાં એવું વિચાર્યું છે કે સરપંચ આપણે હટાવો મારે.
હટાવી દો અને મને બનાવી દો, મને બનાવી દો.
હા, તમે બનાવે તમારા મોઢું તો જોવો મુન્નાભાઈ યાર, પેલા
હા, બે યાર નટાભાઈ રોજ જોઉં છું.
તમારા મોઢા અંદર ઠેકાણા નહીં, તમે સરપંચની વાત કરો યાર, બોલો.
એટલે આ નટાભાઈ, મારા નાનપણથી સપનું હતું સરપંચ બનવાનું.
હા મુન્નાભાઈ, એક વાત કહું, એક તો આખા દાડાનો એવો કંટાળ્યો ને, હવે તમે ના હોય તો હેરતા છો ને કે તમે આવી બની જાય.
હા બોલો. હા, આ તો મેં તમને કીધું, તમારે બે હોય બે હો ને.
હા સોના મોના જો યાર.
હા તે હું તો આ જાઉં, તમારે બે હો તમ તાર.
હા તે ઉપડો, નકર જોયું ને, રામ રામ, નકર જોયું ને.
રામ રામ. હા જોયું જોયું.
હા તો જો મારી બેટી ખાન જબડી ચાલુ થઈ છે હમણાં તો હતી નથી.
હેન્ડ અપ.
એટલે મોટા ભાઈ તમે આવો, આયો આયો મારો મોટો ભાઈ. બે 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 ઘણા દિવસ બાર મહિના થઈ ગયા તને જોયો.
હે ને?
હા
હા, બની ગયો ને જો.
હા, મહેનત રંગ પોણી લાવી ખરી હો.
હા, બાપા ક્યાં ગયા?
બાપા તો જ્યાં બાર, મમ્મી બે જણા એ આવવાના, બે દાડા રહીને આવવાના શાંતિથી.
એ તો વાંધો નહીં, કશું વાંધો નહીં. તમે તો છો ને અહીંયા આગળ.
હું તો હોય જ હોય ને, પોણે ચાલુ તો કોણ કોણ ધ્યાન રાખે?
મારે અહીંયા પોસ્ટિંગ અહીંયા ના થઈ ગયું છ મહિના માટે.
તો ગમમાં
હા, બાજુના ગામમાં જ.
એ ચોકડી ઉપર. હમ હમ બરોબર.
હા, બસ અહીંયા જ. હવે હવે શાંતિ આપડે છ મહિના સુધી.
તો ખાવા પીવાનું છે ને તમારે?
ખાવા પીવાનું તો છે, ખાવાનું બાકી છે, કેમ કે ડાયરેક્ટ બસમાંથી ઉતર્યો ને પછી તો મેં એવું લાગે આપડે ભાઈને મળી લઉં અને ભાઈને બતાવો કે જો આપડે બની ગયા.
હમ બરોબર.
અને પેલો ભત્રીજો
હોસ્ટેલમાં ના મિલે આપડે?
હોસ્ટેલમાં મેલે?
બે મહિના ત્યાં હોસ્ટેલમાં મિલે.
ના ના, સારું સારું. હું હોસ્ટેલમાં જતો ને.
હમ તને હોસ્ટેલમાં નતો મિલે? હા, હોસ્ટેલમાં મિલે તને તને પોલીસની પોસ્ટ મળી.
હા, સારું સારું. તો ભાઈ હવે ભૂખ ભૂખ લાગી છે, કેમ કે ગામડાનું બહુ દિવસથી ખાધું નહીં ને. તો સિટીનું ખાઈ ખાઈને પંજાબી ને આ બધું ખાઈ ખાઈને તો કંટાળે છે, બરાબર? એટલે એના કરતા હવે ગામડાનો રોટલો વોટલો બનાવે છે. આ શું કરો છો?
શી ખબર ખંડ ચાલુ થઈ છે જબડી.
એવું સારું તો હવે નહીં ભાઈ. અને ખાવાનું
હા, અરે હું તમે બે હું ખાવા લેતા આવું તો હું આરામ કરતા હોતી, બરોબર?
હા હા, તો હું અહીંયા બેઠો છું. હા, આરામ કરું છું, કેમ કે અમે કંટાળ્યો સિટીમાં, કેમ કે બાર બાર કલાક બેસવાનું છે.
હા, તો વાંધો નહીં.
હો, હા ભાઈ, નહીં ભાઈ, આમ કમ્પ્લીટ ફ્રેશ થઈને અને આવો.
હા, તો હું અને ધ્યાન રાખતો રહે, પાણી ચાલુ ને આ પાવડો પડે ભાઈ, નજર મારતો રહેજે.
હા, જો મને ફાવશે નહીં, પણ ફટાફટ આવજો.
હા હા, મોટો ભાઈ હેલો.
હા, લઈને આવો.
હા, હાલો લો જલ્દી,
મૂકો. હા, મૂકો મૂકો અહીંયા. શું કરે છે?
ખાણ આવે છે.
પણ આટલે બાકી
હા
આવું શું કરે તું? હે? હા,
અરે આને શું મારા લ્યા? બરોબર, ફતાજી ફોન કરવા દે. હેલો ફતાજી, હલો. અરે ફતાજી, જલ્દી અહીંયા આવો ને. અરે તમારે ખેતરે આવો. અરે ફટાફટ આવો. હા હા, જલ્દી આવો. અરે પેલા જો મારા પેલો પોલીસ વાળો જો ને યાર, ક્યાંનો મને શી ખબર યાર, પણ મારા ક્યાંનો જોતો ખરો.
કેમ બોલાવે? ચમ મારે એવો પણ
એટલે એ જો મારા પણ જોતો ખરો લે.
હા
જબ્બર અરે પેલો ફોન પેલા મારા લે પોલીસ વાળો.
એ બધું લ્યા લ્યો,
એટલે આમ આવો
શું થયું?
પણ મારા લ્યા.
લ્યો, આ લાગે મુકા મુકો ઓપરેટર રહ્યો ને, એ બેને કઈક ડખો છે પાણી બાબતે.
હા હા, ના હોય એવું છે?
હા, એટલે એ મુકાએ મારવા જ મોકલ્યો લાગે.
ના હોય યાર.
હા, એવું જ લાગે છે મને.
ના, પણ જોવા દે ને બરાબર. આમે બહુ આમે બહુ ચડ્યું હતું એવું એવું.
બરોબર છે, આમે ભાઈ બે ચરબી છે બેને. તે મુકાએ આપણે જાણ તો કરી નહીં,
સાચી વાત, સાચી વાત.
જાણ તો કરવી જ પડે.
જાણ કરવી પડે આપણે.
જાણ કરવી પડે.
તો હેડો આપણે વાત કરીએ.
ના, એને સરપ્રાઈઝ આલી લાગે.
હા, એવું બની શકે યાર.
હેડો સરપ્રાઈઝ આલીએ આપણે.
તો હેડ આપણે મુકા જોડે જ જોઈએ.
હા, ચલો.
હેડ હેડો. સાયકલ આમ ભરેલો ને ભાઈ, હેડો.
એ તાર આ ખણવાનું પત્યું હતું, હું ખાઈ લો પછી અહીંયા.
હા, આવો ખાઈ લો મોટા ભાઈ.
આ રોટલો ઠંડો અને કઢી ઠંડી થવા મળી યાર.
હા, તે ખાઈ લો.
એક કામ કર, તું જેમ પેલા જઈને નહીં જા, હું ખાઈ લઉં છું.
હા, હું નહીં આવું.
જા ને તું જા ને, એનો ખાણ ખાણ કરે જા. આ રોટલો એક તો મારો ઠંડો થઈ ગયો, કઢી ઠંડી થઈ ગઈ.
પછી જજો. અહીં બેહો પેલા. શું તમે તમારો કાંડ ચેવો કર્યો છો તમે?
પણ શાનો કાંડ લે?
એટલે આ તમે તો સારું હતું કરી ના પાડો છો તમે.
તું શાની વાત કરે ખબર નહીં પડતી મને.
એટલે આટલું કોંગ્રેચ્યુલેશન જેવું વાત કરી છો ને તમે.
જબ્બર સરપ્રાઈઝ આપે, જબરદસ્ત.
આખો કાંટો આખો કાંટો અલગ કરી નાખ્યો છો તમે.
ખતરનાક સરપ્રાઈઝ, આખા ગામમાં આવી સરપ્રાઈઝ કોઈ નહીં આલી.
તાર કેવું છે કે નહીં? હું જવું
એટલે આ પછી જજો.
લે, પણ બેહો તો ખરા.
પેલા નટિયાનું નટિયાન પોલીસ વાળા બહુ મારે છે.
તું નથી તે કરીએ છીએ એક વખત મારતો હોય છે.
એટલે તમારા બેને કઈક હતું ને,
ના ના,
શું હતું અમારે બેન?
એટલે તમારા બેન કઈક ઝઘડો નતો ચાલુ?
કોઈ ઝઘડો નહીં અમારે બેનો, ઝઘડો લે.
એટલે ચાલુ જ હતો ને.
એટલે આ પણ
એટલે આ માનશે નહીં યાર.
એટલે પેલા પાણી બાબત નો ઝઘડો નતો એમ કે હવે
હા,
એટલે કોઈ ઝઘડો નહીં લે,
તો તમે સમજ,
તો તો પેલો પોલીસ વાળો ચમ મારે છે એને?
વચ્ચે વચ્ચે પાણી બંધ નતું કરી દીધું તમે?
કોક કર્યું છે એને તો મારતો છે પોલીસ વાળો.
ના, તમે તો શાબાશ હો.
હવે યાર તમે
લે હેડો હેડો
સારા કામ કરો ને બાળકો કામ કોઈ ખબર નહીં પડવા દેતા યાર.
ના ના, પેલા તમે પકડી જજો પેલા ઈ હેડો.
હા હેડો, ઈકણ ગયો.
હા તે હેડો
હેડો લે, લે હેડો લે, બતાવો બોલ.
હા હેડો, એ રહ્યો, એ હુઈ રહ્યો જો.
હેડો હેડો બતાવું.
એ નટિયાન મારતો તો પોલીસ વાળો.
લે મેં તો મોકલ્યો નહીં લે.
તો કોને મોકલ્યો?
આ નટે મારતા કને જોયો લે?
મેં મેં અહીંયાથી જોયું ને ત્યાં મારતો હતો આમ
એ જોયો એવું છે?
હા,
મારું હારું કોણ આટલી રાતે હુઈ રે આવરી?
એ તો વાત સાચી, કોઈ ઊભી ના રે.
કોઈ ના હુઈ રે.
અને અને એની પોસ્ટિંગ હોય બરાબર, તો એ ત્યાં પોલીસ સ્ટેશનમાં હોય, અહીં કોકની જમીન
હા
ખેતરમાં શું કરવાનું?
જમીનમાં થોડી હોય.
હા એ વાત સાચી,
અને એ અડધી રાત્રે
એ વાત સાચી છે બતાવજો તમારી. પણ મને એવું લાગે આ તો બે રૂપિયો લાગે છે
અને કબજો જ કર્યો હે તો સો ટકા.
મને એવું જ ખ્યાલ છે.
અને મને કબજો કરી બેઠો તો લાગે. અને નટાન છે ને મારી ભગાડ્યો લાગે મને.
હા, નટુ એટલે જ નહીં દેખાતો.
હા હા
પણ એક કામ કરો, આપણી ગામની જમીન ઉપર કબજા ના કરવા દે કોઈને.
એટલે આવી રીતે બહારના માણસો આવીને કબજો કરે તો
હા, કરવા દેવાય.
ના હા એ વાત સાચી તમારે.
આપણે જવાનું છો.
હું દવા કરું છું નહીં હવે.
હા હેડો,
હા હેલો. એ ભાઈ એ બધા
કોણ
ચલો લ્યા, આની વાત પૂરી થવા દે.
એ પણ કોણ તમે? એ કોણ છો? હું પોલીસ વાળો છું લે.
I card બતાય તારું.
લે તું ગામનો સરપંચ છું?
એ તું પોલીસ વાળો હોય તો અહીંયા શું કરું છું?
હે તું કોણ છું?
એ
લે કોણ છે તું?
પોલીસ વાળો તું પોલીસ વાળો
હે તું શું કોણ? હે
એ પકડો લ્યા.
એ છોડો લે.
ઓય ઓય, મારા ભાઈને કેમ મારો લે? હા, મારા ભાઈને કેમ મારો તમે? હા હા, ઉભો કર, ઉભો કર, મારો ભાઈ છે.
તમારા ભાઈ
તું તારો ભાઈ નટા
હા, મારો મોટો ભાઈ છે.
લે ચાર કોણ છે નટો?
ઓળખાવે નહીં.
ચાર ચાર નમૂના.
એટલે આ તો ગામના નંગ છે બધા. એટલે મારા ભાઈને કેમ મારો તમે?
લે નટા એવો એવો તને મારતા નતા લ્યા. મને તો એવું લાગ્યું બે રૂપિયો છે.
એટલે બે રૂપિયા નહીં લે, મારો ભાઈ છે મોટો.
હા
કેમ તું નહીં ઓળખતો?
એ લે નટા, મને તો એવું લાગ્યું તને મારતો હતો ને, મને તો એવું લાગ્યું બે રૂપિયો લાગતો હતો એકલા.
હા,
મને તારી જમીનનો કબજો કરવા એવું લાગ્યું મને.
પણ તને બે કીધું કેમ કેમ મૂર્ખા કીધું?
એટલે આ મૂર્ખો રહ્યો.
હાલે મૂર્ખા, તને બધું કોને આ બધું જોયું જ હોય કેમ કે મને મૂર્ખા. હા,
એટલે ત્યાંથી જોતો તો અહીંયા તમે અહીંયા તો ને આમ કરતા હતા.
શું કરતા હતા?
હવે તમારા ભાઈ નહીં, તમે આમ બેસી ગયા હતા તો મને લાગે આમ મારતા હતા તમને.
હા, એટલે મારતા મારતા નતા મૂર્ખા. એટલે મૂર્ખા
આ તો શું કે મારા ભાઈ બાર વર્ષે આવ્યો હતો ને, તે મેં વળી એમને ખાવા પીવાનું કરી અને ખાવાનું લઈને આવી અને મને શરીરમાં ખણ ઉપડી હતી.
હા,
તે મારો ભાઈ હે ને એ મને ખણતો હતો, તો આ મૂર્ખો જોઈ ગયો કે મારા ભાઈ કે નટુના મારા છે.
એવું હતું. હા
અલા, તમે નીચે નહીં મારતા, મને લાગે તમે મારતા હતા એટલે.
હા, તે મૂર્ખા, તે તને નહીં ખબર પડતું? તે તે જોયા હતા તો આગળ આવતું નતું, ફોન નતો કરાતો તારાથી? કોઈક ઈશારો કર્યો હોત તો ઈશારા મમ્મી ના ખબર પડે. હા, તારા બધા તારે તો બધી ગોયતા પેટી કરવાની આવે છે તારા આખા ગામમાં.
મને શું લાગ્યું? મને લાગ્યું મારતા હતા એટલે.
એમ કે એમ કે છે મને. હા મુકા, આ બાજુ આય. આ તો શું ખબર હે, મને ખણ આવતી હતી તો હું ખણતો હતો, ખણ આવી હતી, ખણ ઉપડી હતી ને એટલે હું ખણ્યું અને આ બધી આ જોઈ જોઈ એટલે આખા ગામમાં ફૂકી ગયું.
હા હા, એટલે આના મગજ નહીં લે.
પણ અને એક વાત તને કહી દઉં, આ તો મારો ભાઈ હતો, મજબૂત છે, ટ્રેનિંગ વેનિંગ લીધી છે, આ તો કોઈ થયું નહીં.
હા, બરોબર.
અને આ તો કોઈ થઈ ગયું હોત તો હું આ કોઈને છોડત? હું હું કોઈને છોડે તો નહીં, હું હું કોઈને છોડીશ તો નહીં.
ના, એ વાત સાચી હો તારી. હા, રાસ ઓળખ તું.
હું એક આ નમૂનો હતો, હા, અને એક આ નમૂનો. હા,
લે આવા ને આવા કેટલા હું માર ખવડાવો દિવસ.
એટલે ઘેર પડી લેતા હોય તો અમારે માર ખાવો પડે.
એટલે સાહેબ, સાહેબ એક કામ કરો, આ બધાને જવા દો.
તો સાહેબ,
બીજું આ બધા આ બધા આવતો તો અહીં આવતો રહે ને.
આ તો આ તો સારું છે કે હું પોલીસ વાળો છું, બાકી તમે તો ગરીબોને માર નાખો ને.
સાહેબ, સાહેબ હશે હશે સાહેબ, હવે ભૂલ થઈ ગઈ સાહેબ.
એટલે સાહેબ તમે કોમ ના છો એમાં હું વાંધો છે?
પણ મુકા ગામના સાચી વાત, પોલીસ વાળો છે, કોઈ ગરીબ માણસ હોત તો તમે તો પતાઈ જ નાખો ને એની.
હા એ હા એ વાત સાચી તારી, સો ટકા.
પણ આ મૂર્ખાના આ મૂર્ખાને ખબર ના પડે.
ઓ ઢુકડા,
હારો નટા, જવા દે, આ બધાને જવા દે,
ના, એમ તો હું નહીં જવા દઉં કોઈને.
એ નટા,
હા,
જવા દે, જવા દે રે.
તો ગોમના જવા દે હવે, જવા દે.
જવા તો દઉં.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. સારું જાઓ. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, ઉભો રે, ભૂલની વાત ના કરે, ઉભો રે હરખો. આજ ભાઈ કર્યું કર્યું, પણ આ તો હારું મારો ભાઈ હતો, કોઈ ગરીબ માણસ હોય તો તમે મારી નાખ્યો હોત તો કોની જવાબદારી આવત?
હરખો ઉભો રહેવા. ના, એ વાત સાચી.
હા, હારું ને કરે.
હારું, હવે ભૂલ થઈ ગઈ હો. હવે નહીં હો.
હા ને કર, હા ને કરે,
સોરી હો, સોરી.
સારું સારું
સોરી સાહેબ, સોરી સાહેબ.
ને કર, ને કરે.
હો.
સારું થા.
હા નેકરો, હા નેકરો. મોટા ભાઈ, આપડે છે ને હવે ખાટલામાં રહેવું નહીં, આ ખેતરમાં ઊંઘવું જ નહીં તમારે.
હા હા હા,
એ કામ કરીએ, આપણે ઘેર જ ઉપડીએ હવે.
એવું.
હા
આ તો શું હતું નટા, એ ઊંઘી હતો બરાબર.
હા હા હા,
આ તો ઊંઘમાં હતો ને એટલે. બાકી આવા આ ચાર આવા તો દસ દસ હું છે ને એક અંગત નાખી દે નાખી દઉં. અમારી ટ્રેનિંગ એટલે બહુ ખતરનાક ટ્રેનિંગ, બરાબર.
જોયો ભાઈ તારી ટ્રેનિંગ, એ તો સમયે હું આવી ગયો, નકર તારી ટ્રેનિંગ ઓમ હોત.
આ તો ઊંઘમાં તો એટલે નટા.
હા, એ તો જોઈ લીધી હું. મેળો આપણા આપણા ઘરે અહીં નહીં ઊંઘાડો તને ખેતરમાં.
હાલો
આ બધું લઈ લે, આ બધા કરી લે, આ બધું પકડ, હું ખાટલો લઈ લઉં.
હવે લઈ હાલો, લઈ લો, હાલો હાલો.